નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ભારતીય જનતા પાર્ટી જિલ્લા સંગઠન તથા મહિલા મોરચા દ્વારા આજરોજ મોડાસા ચાર રસ્તા ટાઉનહોલ ખાતે ધરણા પ્રદર્શન. આરજેડી કોંગ્રેસના જાહેર મંચ ઉપરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વર્ગસ્થ માતાશ્રીનું ઘોર અપમાન થતાં ભારતભરમાં મહિલાઓ તથા ભાજપા કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વર્ગસ્થ માતાશ્રી રાજકારણ સાથે કોઈપણ લેવા દેવા ન હોવા છતાં જાહેરમાં જે અપમાન કરવામાં આવ્યું છે તે એક નિંદનીય બાબત છે. વડાપ્રધાન મોદીજીની માતા હોય કે અન્ય કોઈની માતા હોય, તેનું અપમાન એ એક અશોભનીય બાબત છે, જેના વિરોધ રૂપે આજે મોડાસામાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો. આ ધરણા પ્રદર્શનમાં અરવલ્લી જિલ્લા ભાજપ મહામંત્રી જગદીશભાઈ ભાવસાર, પૂર્વ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન ભાવસાર, મોડાસા શહેર ભાજપ સંગઠન મહિલા મોરચાની બહેનો તથા ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અરવલ્લી જિલ્લા મહિલા મોરચા દ્વારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રીના માટે અભદ્ર વર્તન કરી અને જાહેર મંચ ઉપરથી કોંગ્રેસના લોકો દ્વારા જે એમનું અપમાન કરવામાં આવ્યું છે, એના અનુસંધાને આજે અમે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લો મહિલા મોરચો અને મોડાસા તાલુકાના સૌ સંગઠનના મિત્રો ભેગા મળી અને આ વિરોધ પ્રદર્શન માટે આજે ધરણાનો કાર્યક્રમ અત્રે રાખ્યો છે. આ ધરણાના કાર્યક્રમમાં અમે કોંગ્રેસે અને બીજા એના સાથી પક્ષોએ જે રીતે માતૃશ્રીનું અપમાન કર્યું છે, એ અપમાન ક્યારે અમે સહન કરીએ નહીં અને આવું અપમાન ફરી ના થાય એના માટે અમે આજે આ ધરણાનો કાર્યક્રમ કર્યો છે અને આ ધરણા દ્વારા અમે અમારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. અને આવું કૃત્ય એ દેશમાં કોઈ પણ માતા માટે ન બને એની કાળજી લેવા માટે અમે આજે લોકો સમક્ષ આ ધરણાનો કાર્યક્રમ કરી અને અમારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
આરજેડી અને કોંગ્રેસના જાહેર મંચ ઉપરથી જ્યારે મોહમ્મદ શફીએ એના મંતવ્યમાં જ્યારે મોદી સાહેબને માની ગાળો આપી છે, ત્યારે અરવલ્લી જિલ્લાનો મહિલા મોરચો અને મારી તમામ માતૃશક્તિ આ અભદ્ર વર્તનને ક્યારેય સહન નહીં કરે. માની આપેલી ગાળો એ દરેક મહિલાનું અપમાન છે અને મહિલા અને માતૃશક્તિ આ અપમાનને ક્યારેય સહન નહીં કરે. માતૃશક્તિનું અપમાન એ તમામ મહિલાઓનું અને મા દીકરીઓનું અપમાન છે. આ અપમાનને આજે અમે સખત શબ્દોમાં વખોડી અને અમે આ ધરણાનો કાર્યક્રમ કરેલ છે અને અમે ત્યાર પછી કલેક્ટરને આવેદનપત્ર પણ આપવાના છીએ.